ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું bharela karela, આખા karela. તો આખા કારેલાની રેસીપી આપણે બનાવીશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો અને વધુમાં વધુ મિત્રોને શેર કરજો. તો આજે આપણે બનાવીશું bharela karela. ચાલો, તો તમે જોઈ શકો છો અહીંયા બધી સામગ્રી આવી ગઈ છે આખા karela, bharela karela બનાવવાની. karela છે, ટમાટા છે, મરચાં છે, ડુંગળી છે. હવે આપણે કારેલાને પહેલાં ઉપરની જે છાલ આવે એ કાઢી નાખીશું, જેથી કડવાશ થોડીક ઓછી થઈ જાય. તો આપણે આ એ ત્રણ મીડિયમ સાઇઝના karela લીધા છે. હવે આપણે એને ત્રણેય કારેલાની એક પછી એક જે ઉપરની છાલ આવે તે ઉતારી લઈશું અને કટિંગ કરી લઈશું. કટિંગ કરીને અંદરના જે બી આવે એ બી આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા કે karela સમા થઈ ગયા છે, છાલ ઉતરી ગઈ છે. પછીથી બે એકના બે ભાગ કટિંગ કરી લેવાના છે અને ચપ્પુ વડે અંદરના બીજ આપણે કાઢી લઈશું, જેથી મસાલો અંદર જઈ શકે. તો ત્રણ મીડિયમ સાઇઝના karela આવી. હવે karela થોડીક વાર માટે આપણે એને મીઠું અને હળદરમાં પલાળીને સાઈડમાં રાખી દઈશું અને કડવાશ થોડીક ઓછી થાય ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે મસાલો બધો કટિંગ કરી દઈશું, ડુંગળી, ટમેટાં, મરચાં ને એ બધું. તો સૌથી પહેલાં અહીંયા આપણે ડુંગળી કટિંગ કરીશું. તો ડુંગળીના બે મીડિયમ સાઈઝ લીધા છે અને હાવ ઝીણીને હાવ મોટીને એવી રીતે આપણે કટિંગ કરી લઈશું. ડુંગળીને અહીંયા આપણે કટિંગ કરીશું. ત્યારબાદ મરચાંને પણ આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. તો અહીંયા 2થી 3 નંગ મીડિયમ સાઇઝના, બહુ તીખા નહીં, બહુ મોળા નહીં એવા મરચાં લીધા છે, તેને પણ આપણે કટિંગ કરીશું. હવે ગ્રેવી માટે આપણે સિંગદાણા અને ગાંઠિયા લીધા છે, તો એ આપણે કુકરમાં આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું, સાથે થોડા નાખીશું. હવે આપણા karela થઈ ગયા છે. હવે એને સારી રીતે બે પાણીએથી, 2થી 3 પાણીએથી ધોઈ નાખીશું. ધોયા બાદ એને એક સાફ કપડામાં સાફ કરીને તળીશું. મીડિયમ સાઈઝ તેલ ગરમ થાય એટલે નાખીશું, એટલે ધીમા તાપે તળવાનું ચાલુ કરીશું.
સતત હલાવતા રહીશું એટલે બધી બાજુથી karela સારી રીતે ચડી જાય. ઢાંકીને પણ એકથી બે વખત આપણે એને તળીશું. થોડી થોડી મિનિટે આપણે એને હલાવતા પણ રહીશું, જેથી કરીને સારી રીતે karela સડી જાય. તો તમે જોઈ શકો છો, karela સારી રીતે સડી ગયા છે. હવે અલગ વાસણમાં આપણે એને કાઢીશું. karela સડી જાય એટલે એને અલગ વાસણમાં આપણે કાઢી લીધા છે. હવે તે જ તેલની અંદર આપણે આપણો વઘાર કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું, આખું જીરું નાખીશું. ત્યારબાદ ડુંગળી મરચાં જે કટિંગ કર્યા છે તે એડ કરીશું અને સતત હલાવતા રહીશું. જ્યાં સુધી ડુંગળી પાકી ન જાય, ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધીને પકવીશું. વચ્ચે વચ્ચે એકથી બે વખત ઢાંકણ ઢાંકીને પણ આપણે પકવીશું. પાકી જાય એટલે પછી મસાલા એડ કરીશું, હળદર અને મીઠું. હળદર અને મીઠું થોડુંક મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ટમેટાં જે કટિંગ કર્યા છે તે પણ નાખીશું. ટમેટાં સારી રીતે ગ્રેવી થઈ જાય ત્યાં સુધી એને ઢાંકીને પકવીશું. એક બે વખત હલાવીશું પણ ખરા. ટમેટાં અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એમાં ધાણા જીરું, ગરમ મસાલો અને મરચું અને થોડુંક ઉપરથી પાણી એડ કરીને હલાવીને આપણે ગ્રેવીને પકવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી એને પકવવાનું છે. તો આવી રીતે આપણે એને પકવીશું. તો વચ્ચે વચ્ચે ઢાંકણ ઢાંકીને એકથી બે વખત એને પણ આપણે પકવીશું. તો તમે અહીંયા જોઈ શકો, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે ક્રશર કર્યું હતું મિક્સરની અંદર ગ્રેવી માટે, તે એડ કરીશું અને ઉપરથી દહીં નાખીશું. દહીં નાખવાથી કારેલાની કડવાશ ઓછી થાય છે ને મીઠા પણ લાગે છે. દહીં નાખીને સતત હલાવીશું. હલાવ્યા બાદ તેમાં આપણે જે karela આપણે શેક્યા હતા ત્યારે એડ કરીશું. તો તમે જોઈ શકો છો, અહીંયા karela સારી રીતે બની ગયા છે.
હલાવતા રહીશું. હલાવતા રહીશું.
સતત હલાવતા રહીશું. એકદમ મસ્ત બની ગયા છે. હવે આપણે એને કોથમીર એડ કરીશું. હવે આ મીડિયમ સાઇઝની કોથમીર આપણે એડ કરવાની છે. તો કોથમીર આવી ગઈ છે, કટિંગ કરીશું. ઝીણી ઝીણી કટિંગ કરીને આપણે જે શાક બની ગયું છે એમાં કોથમીર એડ કરીએ છીએ. વાહ, સરસ મીઠા karela.